ઓલા મમ્મી, તું તો મને શું કરવા લાવ્યો? હું ના બહાર કાઢ દઉં.
એ ભડક તોડી જશે, આંગળી દેતો ખુશી.
ટાટા.
કેવો લાગ્યો?
જોરદાર.
સાપથી તો જોક મને બીક લાગે છે અત્યારે, એટલે મેં એને, હા, સાપથી મને થોડીક બીક લાગે છે, મારી બેન કરતા ઓછી.
એ બી બોલી ગયો, બોલી ગયો, બોલી ગયો, તને બીક લાગે છે.
હાલ હું
તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છે Reptile and Bird પાર્કમાં. તો તેનું નામ પણ Odin માં છે. ચાલો ત્યાં જઈએ.
અને ખાસ કરીને જો બહારની સાઈડ છે ને તો આ રીતના ભાઈ છે અને આ રીતના પોપટ ને એવું છે અને અલગ અલગ પીસ ને એવું છે. તોડી જશે હો ખુશી તને.
ફ્રી ફ્લાઇટ છે, ફ્લાઇટ નહીં કરે.
ઓકે ઓકે,
ખુલ્લો રહી શકો તમે. હાથ એકદમ ઉપર જ. વધારે.
તો આ રીતના છે અહીંયા. તો તમારે અહીંયા આવવું હોય ચોક્કસ તો તમે અહીંયા આવી શકો છો. જે Odin પાર્ક છે ત્યાં છે.
તો અત્યારે અમે ટિકિટ લઈ લીધી છે, પર પર્સનની સો રૂપિયા છે અને અંદર ફોટો પાડવી હતી અલગથી છે. તો ચાલો ત્યાં જઈને જોઈએ.
ખાસ કરીને જો અહીંયા આવેલા હોય અને સુરતની અંદર ને ડુમસ જતા હોય તમે, તો તમે અહીંયા આવીને જોઈ શકો છો કે સુરતની ખાલી માત્ર જે રસ્તો છે તો રસ્તાની નજીકમાં જ છે આ બર્ડ પાર્ક છે Odin. તો ત્યાં પણ તમે જઈને જોઈ શકો, બહુ મસ્ત જગ્યા છે. એક વખત અમે તમને બતાવશું કઈ રીતનો પાર્ક છે, તો ચાલો ત્યાં આપણે જઈને જોઈએ.
આમ શું કહેવાય?
ગુજરાતીમાં તાના છે ને કાચીડો કહેવાય, તો પછી ખબર નહીં. જો નાના નાના છે કાચીડા છે, નાના નાના. કેવું લાગ્યું ખુશી?
બી ગઈ અચાનક આને જોઈ ગઈ તો.
આ મોટો કાચીડો છે. ખુશી હમણાં જોઈ અને એને બી ગઈ છે. તોડી જશે, આંગળી દેતો ખુશી.
ટાટા.
ક્યાં જાય છે? નાના નાના છે કા? ઘર લઈ જવા છે? લઈ જવા છે. બહુ મસ્ત લવ બર્ડ છે, નામ તો નહીં ખબર.
ખુશી, do not touch લખેલું છે.
અમને ઇંગ્લિશ આવડતું જ નથી.
તોડી જશે તો પછી તારી જવાબદારી. તો જો તમે ખાલી જે અહીંયા એન્ટ્રન્સ, તો તમે અહીંયા આવો છો અને તમે જે ખાલી એન્ટ્રી લો છો ને, તો તમને સ્ટાર્ટિંગની અંદર જ છે આ રીતના પોપટ ને એવું જોવા મળે છે. શું કહું છે? આંગળી દે તો કડી જાય. તો હજી અહીંયા પણ પોપટ છે છે
અરે એટલે આ મેં જોયું જ નહોતું.
આફ્રિકન ગ્રે પ્રોપો ગ્રે પોપટ. સ્ટાર્ટિંગમાં મેં અત્યારે નહીં બતાવ્યું હતું કે કઈ રીતનું હતું, તો ખાસ કરીને નજીકથી તમારે જોવું હોય તો તમે અહીંથી જોઈ શકો છો. અવાજ કાઢે છે બતકનો. સ્ટાર્ટિંગની અંદર જાઓ તો આ મોટું શામુક છે, તો અહીંયા બહારની સાઈડ ઢાળીને એવું મારેલું છે. જો રિસ્ક લેવું હોય અહીંયાથી તો તમે જઈ શકો, ચાન્સ મારીની જવાબદારી તમારી.
ઘણી ઘણી છોકરી આમ કરીને ફોટો પાડે, નકલ કરે.
નકલ કરે છે.
હા,
મજા ખુશ ને? ચાલો તો હજી આગળ જઈએ.
સાબરનું નામ છે જાવખન. આફ્રિકન છે. આંગળી દેખાય.
મેક્સિકોન છે ખુશી.
મેક્સિકોનો છે. અને કુછ
બે નાના નાના છે, નાના નહીં પણ મોટા નહીં.
અરે ઉપર તેરો કેવી રીતના હશે?
કબૂતર પકડે છે, એમ નહીં કે હાથમાં આવે.
એ નહીં તને ખાઈ,
શું કહે છે?
નહીં તને ખાઈ જઈએ એમ. અમે શુદ્ધ શાકાહારી છીએ. આ તો આપણે ત્યાં હોય.
શું છે?
ઓલા
બોલા.
ઠીક છે.
શું છે?
અંદર નાખવાની હાલ તો કરો.
ગામડે ક્યારે બકરી નહીં જોતી ને અહીંયા આવીને બકરી જોયે. એમ નહીં કે
હું કઈ માસી નડીશ નહીં. હવે એકચ્યુઅલી મારા પગ આગળ જતા અટકાય છે.
ક્યાં
હા, આ બીટ ના ગાજર ખાય, બીટ, ગાજર, કાકડી. માત્ર માણસો મારે સીધા ખાવા એકચ્યુઅલી. હાય કાકા, કેમ છે કાકા?
કાકા નહીં ઈગવાના હે. શું છે?
મને થવું
સાપ છે, નાનો અમથો જ છે. જો સાપ છે. ખરી ખુશી આય આય, હું પકડા,
નહીં, મારે આવું જ નથી,
કાંઈ નહીં કરે ખુશી,
મારે નથી આવું.
બીક લાગે છે. ચાલ તો થોડીક વાર આમ જઈએ જઈએ, આવો તો ખરી. તારે બીક લાગતી હતી ને? પેલી સાઈડ જો, ઓલા ઘો છે ત્યાં, એ સાઈડ વહી જાય છે. ચાલ એ સાઈડ વહી જાય, આ સાઈડ નહીં જોતી બસ.
મેં ઓલી સાઈડ સાપ હોય તો
નથી, એ સાઈડે નથી, મેં મને ખબર છે નથી સાપ. આ જો નાના નાના બચ્ચા ઓલા સાપથી અત્યારે ખુશી બીવે છે. અહીંયા સાપ છે નાની, આ સાઈડ જો, અહીંયા છે બચ્ચા, અહીંયા છે. તો જો કે ખુશીને છે ને સાપથી બહુ બીક લાગે છે. અને એક વખત કયા છે સુગર ગાય, કેટલા નાના નાના બચ્ચા છે બિચારા. કેવું છે સાચું જો, કેવું નાનું તો છે, નાનું તો છે. આની અંદર જો ઘો છે, ટેગુ તે શેળો.
આ ઓલો છે.
તો ખાસ કરીને જો ખુશીને છે ને સાપથી બહુ વધારે બીક લાગે છે. અને આગળની સાઈડ
ગરમી થઈ ગઈ અહીંયા,
શું કહે છે?
ગરમી થઈ ગઈ એમ.
આ તો ઘો છે જો,
એની સામે તો જોઈએ.
આ જો બે શેળા છે આની અંદર, એક અને બે.
હા,
એ ભાઈ મકાઈ શું છે?
આ સરસ છે સસલો.
પીક છે,
હે,
ગ્વીના પીક. એની ડિટેલ્સ આ જો આ સાઈડ બી છે.
એન પછી નામ શું છે?
એને પછી મને બચ્ચું છે.
એન પછી નામ એના નહીં. આ હું એને એને આ જવા જ નથી આવવાનું, એને સાપ જ છે બધા.
જો અહીં જો નાનું તો બચ્ચું છે, સાપનો નાનો બચ્ચો તો ઓલી કરતી હતી.
તો આનું જવું. ઓલા મમ્મી તું મને એવું કરવા લાવ્યો? હું ના તું બહાર કાઢ દઉં.
એ ભડકાઈ જશે સાપ હારે. ઓ બેન, જો કે આ ભાઈ સાપને છે વ્યવસ્થિત કરે છે. અહીંના બધા સાપ ઝેરી છે. એ આ એક ઓકે રેડ થાઈ રોક પાયથન છે, वो सामने की साइड है. અહીંયા અલગ અલગ પ્રજાતિના એલિગેટર છે, બ્લુ ટંગ સિલ્ક છે, એ છે. પછી બ્રાઉન કલરનો સસલું મસ્ત છે એવડો.
આ સરસ છે. હા,
ચાલ, તારા જો સાપને ટચ કરવું હોય, જેટલા પૈસા થતા હું તને આપી દઈશ, ખાલી ગળામાં.
આજ આખી રાત નીંદર નહીં આવે તો ગળામાં બેવાનું કે અહીંયા એટેક આવી જશે. પેલા એમ્બ્યુલન્સ બોલાવી લે. હા,
જો સાપ પકડવો છે અહીંયા, જો સામેની સાઈડ છે, બહુ બધા સાપ છે, નાના નાના બચ્ચા છે, કોઈ બી વસ્તુ સાપ પકડી શકે. પકડવા કે
કરડી જાય તો.
નહીં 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 કરડે તો નહીં કાઢેગા બસ. હા, સીધો રાખ. કેવો લાગ્યો?
જોરદાર. જો કેવું જોવે.
તમે અત્યારે સુરતની અંદર આવ્યા હોય ને ખાસ કરીને જો તમે ડુમસ આવતા હોય તો અહીંયા છે Odin Odin પાર્ક છે, તો ત્યાં પણ તમે આવી શકો છો. અને આ રીતના ભાઈ ફોટોશૂટ માટે પોપટ ને એવું છે, તો એની અલગથી જો કે ટિકિટ છે, પણ તમારે જો ફોટો પાડવાનો શોખીન હોય ક્યારે પણ તો તમે અહીંયા આવી શકો છો. ચોક્કસ અહીંની મુલાકાત લેજો. અને અહીંયા અલગ અલગ પ્રકારના પોપટ ને એવું છે, તો તે પણ અમે તમને બતાવીએ છીએ. સાથે બીક લાગી ગઈ, હવે મજા આવી છે?
હા, આમ જો પેલા
ઓકે,
કેટલું ચડી ગયું. હા હા, જો બધાથી ઉપર જઈને બેઠું.
બહુ અવાજ કરે છે આવડો પોપટ, ખાસ કરીને બધા કરતા મોટો પોપટ આ છે.
તો ગાઈસ, આ ભયંકર શખ્સ ને મારો ભાઈ હાથમાં લે છે. કેમ જોવે છો? કેટલો વજન હશે?
અમારે તને કહું જોઈએ કેટલો વજન છે. રડી જશો. હા, સુઈ ગયો. બીક લાગે છે? પેલા સાપ થી તો વધારે બીક લાગી હતી.
એનાથી તો પહેલેથી લાગે, પાંચ વર્ષથી કોરોના કાળમાં.
સાપના ફોટો પડવા બોલ, હજી હું કહું છું. જો વ્હાઈટ કલર નો મસ્ત સાપ છે એક, વ્હાઈટ વાળો.
પાછળથી ધક્કો મારી દો.
બેશરમ ઓરત.
લાગે છે ભાઈ હાથમાં લીધા પછી?
થોડીક બીક તો લાગે છે.
કેટલો વજન લાગે?
હે, થોડોક વજન છે, એટલો બધો ખાસો વજન નથી, પણ છોકરો કદાચ બીક લાગતી હોય.
સોજા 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 થઈ ગયો.
લોરી બહુ વજનદાર છે ખુશી, થોડોક તો વજન છે,
વજન છે. હમ
જીવતો છે.
એટલે તો જીભ કાઢે. ટી શર્ટ પકડી ગયો. પેન્ટે.
ચાંચ જો ખુશી આની.
હા, તો અહીંયા તમે એન્ટ્રી લેશો ત્યારે બે બર્ડ્સ આવશે, એની આ તમારે ફોટો પડાવે તો તેની સો રૂપિયા ટિકિટ છે, અને મકાઉ જેની સાથે મેં ફોટો પડાવ્યો તેની ટિકિટ બસો રૂપિયા છે. અને આપણા ગામડે જે બકરી હોય ને એની સાથે તમારે ફોટો પડાવવો હોય ને તો એની ટિકિટ છે સો રૂપિયા. અને સ્નેક સાથે ફોટો પડાવવો હોય ને તો બે અલગ અલગ પ્રકારના છે, એની ટિકિટ છે બે નહીં ત્રણ પ્રકાર છે. મેં જોયા નથી એટલે મને ખબર નથી, મેં તો અંદાજ માર્યો ખાલી. એટલે ટોટલ ત્રણ પ્રકાર છે અને એની સાથે તમારે ફોટો પડાવો હોય તો અઢીસો રૂપિયા છે. અને છેલ્લે વધુ ઓલો શું કહેવાય, ઇગ્વાના, એનો એની ટિકિટ છે સો રૂપિયા.
ઇગ્વાના.
તો તમે આવો, ફોટો પડાવો.
તો ખાસ કરીને જો તમે સુરતની અંદર આવો ને તો બેસ્ટમાં બેસ્ટ મુલાકાત છે અહીંની. અને જે અમે તમને અહીંનું જે લોકેશન છે ને અમે તમને શેર કરી દઈશું કે કઈ જગ્યા એક્ઝેક્ટ લોકેશન, અને બહુ મસ્ત જગ્યા છે. જો તમે સુરતની અંદર આવ્યા હોય અને ડુમસ ખાસ કરીને આવતા હોય તો ફેમિલી સાથે પણ આવવા માટે જગ્યા છે બહુ મસ્ત. અને જો ફ્રેન્ડ સાથે આવો તો બહુ વધારે મજા આવશે અને બહુ વધારે એક્સાઇટમેન્ટ રહેશે કે અલગ અલગ વસ્તુ, જે રીતે આ કાચેડો અને એ રીતે છે, સાપ છે. જો સાપથી તો જો મને બીક લાગે છે અત્યારે, એટલે મેં એને, હા સાપથી મને થોડીક બીક લાગે છે, મારી બેન કરતા ઓછી.
એ બીક બોલી ગયો, બોલી ગયો, બોલી ગયો, તને બીક લાગે છે?
હાલ હું તમ તારે પૈસા ટિકિટ દઈને તો તારે લઈ જઈશ, તારા ગળા પહેરાઈશ, ચાલશે? ગળા પહેરો ચાલશે? બસ તો અહીંનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અમે.
મેં જોયા નથી.
ખુશી, કઈ રીતનું મજા બોલ, તને કઈ કેવું લાગ્યું છે?
બહુ મજા આવી, પણ જયારે સાપ જોયો ને ત્યારે અડધી કલાક ગરમી નો સુકાણી.
કાંઈ નહીં સર. તો ગાઈસ તમે સુરતની અંદર હો તો અવશ્ય અહીંની મુલાકાત લેજો. સારું, ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર.
હજી હજી ડુમસ જવાનું છે.
જો હજી ડુમસ જવાનું છે પણ આ અહીંયા લાસ્ટ બ્લોગ છે.
હા ચાલો ચાલો, તો હવે જાય છે ડુમસ, વિડીયોમાં બના રહેજો. અત્યારે અમે સુરતમાં ડુમસમાં પહોંચી ગયા છીએ. તો ચાલો અહીંયા ગણપતિજીના દર્શન કરી લે.